હા, એક જગ્યા બજારમાંથી નીકળો ને તો ગધેડા વેચાતા હતા. બોલો, ગધેડા વેચાતા હતા. ગધેડાની કેટલી કિંમત રહીને ડોકમાં પાટિયું માર્યું હતું ને એમાં કિંમત લખી હોય. તો બે ગધેડા બાજુ બાજુમાં ઊભા હતા. તો એક ગધેડો રહ્યો ને એના ડોકમાં પાટિયું માર્યું હતું ને મેં કિંમત વાંચી, લખ્યું હતું એક હજાર રૂપિયો. હજાર રૂપિયાનો ગધેડો. એની બાજુમાં બીજો ગધેડો ઊભો હતો, એના બોર્ડમાં પાટિયું માર્યું હતું ને એમાં ગળામાં પાટિયું માર્યું હતું ને બોર્ડમાં લખ્યું હતું એકાવન હજાર રૂપિયા. એટલે મેં એના માલિકને બોલાવ્યો, મેં કીધું આ ગધેડો હજાર રૂપિયાનો અને આ બાજુનો એકાવન હજાર રૂપિયાનો, આટલો બધો તફાવત કાં? ઓલો કે કે એકાવન હજાર વાળો રહ્યો ને એ હોનાનો ચેન ગળી ગયો હે, એટલે એના ભાવ વધી ગયા. એક ગાયનેક ડોક્ટરની પત્ની એના ઘરવાળાને કે આમ જો દિવાળી આવે હે તો આ દિવાળીએ આપણે હે ને ટીવી લેવાના છીએ ને તો તેતાલીસ ઇંચનું નથી લેવું, તો કેટલા ઇંચનું લેવું હે? એ કે એકસો ને આઠ ઇંચનું. તો ડૉક્ટર કહે કે તો તો આજે એ કે મારે ચાર પાંચ જે નોર્મલ ડિલિવરી રહીને એનું સિઝેરિયન કરાવવું પડશે. હવે આ ગામના પેટ ચીરી અને પોતાના પેટ ભરે હો. અત્યારે માણસો એવા થઈ ગયા છે સાહેબ. હમણાં તો ગામડે રહ્યા ને, ગામડામાં તમને બધાને ખબર એકાદું મહિનું થઈ જાય ને એટલે ગામ બંધ થઈ જાય, નિશાળું એ બંધ થઈ જાય. તો ગામમાં એક દાદા ગુજરી ગયા, દાદા ગુજરી ગયા ને એટલે નિશાળેથી બધાને છોડી મૂક્યા, નિશાળે રજા પડી ગઈ. બીજા દિવસે નિશાળ ચાલુ થઈ ગઈ તો છોકરાઓ બે નિશાળેથી છૂટ્યા ને તો હાયલા જતા હતા ને તો નિયા ચોરે ઓટલામાં બે ભાભા બેઠા હતા. તો એક છોકરો બીજા ભાભાને કે આમ જો ભવિષ્યની આપણી બે રજા બેઠી છે. અને આ લગ્ન જીવનમાં રહ્યા ને નવા નવા હક પણ થયો ને હગાઈથી લગ્ન વચ્ચે, એટલે હાહુને એના દીકરાની વહુ રહીને બહુ વાલી હોય. હા, બધી હાહુને એના દીકરાની વહુ રહીને એ હસ્તી મુખવાળી લાગતી હોય અને લગ્ન પછી ભસ્તી મુખવાળી થઈ જાય. તો વિડીયો જોતા જોતા બે ચાર બહેનો કે ગઢવીભાઈ સાચું જ બોલ્યા. એક એક ચોર પકડાણો અને એટલી બધી મારા બેટાએ ચોરી કરી હતી વાત જવા દ્યો. અને એમાં તો એમાં એક જગ્યાએ એને મોટી ચોરી કરી એટલે જજ સાહેબે પૂછ્યું, ઓલા આ અવડી મોટી ચોરી તે એકલાએ કરી? ઓલો કે હા. કે અવડી મોટી તે ભલા માણા ચોરી કરી તો તારે કોઈ માણા હારે નથી રાખતો? તો ચોર જજ સાહેબને કે એ કે સાહેબ આ જમાનો કેવો હે, અત્યારે ઈમાનદાર માણસો ક્યાં મળે હે? પોતે મારો બેટો કોકના ઘર ચોરવા જાય છે. એક જગ્યાએ સાહેબ ભણાવતા હતા અને ક્લાસ હાવ ગંભીર થઈ ગયો. એટલે સાહેબને એમ થયું કે કાંઈક હળવો માહોલ કરવા માટે એકાદો પ્રશ્ન પૂછું. એટલે સાહેબે પ્રશ્ન પૂછ્યો, એ કે એકસો પચાસની સ્પીડે ટ્રેન આવતી હોય અને ત્રણસો ફૂટનું પ્લેટફોર્મ હોય તો મારી ઉંમર કેટલી?
એકસો પચાસની સ્પીડે કે ટ્રેન આવતી હોય, ત્રણસો ફૂટનું પ્લેટફોર્મ હોય તો મારી ઉંમર કેટલી? એક નંગ ઊભો થઈને કે સાહેબ ચાલી વરસ. અને જોગાનું જોગ સાહેબ રહ્યા ને એની ઉંમરે ચાલી વરની હતી. તો સાહેબે પૂછ્યું કે તને ખબર કેમ પડી? એ કે મારો ભાઈ રહ્યો ને એ અડધો ગાંડો હે ને એની ઉંમર વી વરની હે. આ તમે જે હાવ આવા પ્રશ્ન પૂછો તમે આખા ગાંડા હો સાહેબ. હા, એક જણો હોટલમાં જમવા ગયો. હવે આ કોઈ દી શહેરમાં આવ્યું ને ત્યાં ગામડામાં કેમ કે હજી જો ગામડામાં પાંચ રૂપિયાની અડધી ચા મળે છે, રાજકોટમાં પંદર રૂપિયા થઈ ગયા, અને અમુક જગ્યાએ તો પચીસ રૂપિયાની ચા આપે અને એમાં એક બિસ્કીટ આપે. ગામડામાં પાંચની હજી અડધી ચા મળે છે. એમાં ગામડે એક જણો અહીંયા આવ્યો, હોટલમાં જમવા ગયો, એટલે એને એમ કે સાઠ સિત્તેર રૂપિયા જેવું બિલ આવશે. બિલ આવ્યું સાતસો ને ત્રીસ રૂપિયાનું. આ એ બિલ જોયું ને એને એમ કે કદાચ હરખું વચાતું નહીં હોય, આંખ થોડીક ચોઈડીને પછી જોયું તો સાતસો ને ત્રીસ રૂપિયા જ લખ્યા હતા. વેઇટરને બોલાવ્યો, આ સાતસો ત્રીસ રૂપિયા બિલ છે? વેઇટર કે હા. બેભાન થઈ ગયો. પાણી છાંટ્યું, ભાનમાં આવ્યો. ભાનમાં આવીને જોયું તો સાતસો ને પચાસ રૂપિયા બિલ થઈ ગયું. ઓલો કે કે હમણાં સાતસો ત્રીસ તો સાતસો પચાસ કાં? તો કે તમે બેભાન થઈ ગયા હતા ને, તમને ભાનમાં લેવા હાટું પાણી છાંટ્યું ને, એક ગ્લાસના વીસ રૂપિયા. ઓલાને એમ થઈ ગયું કે અહીંયા જાજી વાર ઊભું ન રહેવાય, નકર શ્વાસ લઈને એના પૈસા આ બિલમાં ચડાવી દે છે. એક જુવાનીઓ ટ્રેનમાં જતો હતો. આ જુવાનીએ કોઈ પણ જગ્યાએ અજાયણી બાયુને જોઈ જાય ને એટલે મારા બેટા ટીકી ટીકીને સામું જોવે ને ખોટે ખોટી ઓળખાણું કાઢે ને વાતું કરવા માંડે. તો એક છોકરો ટ્રેનમાં જતો હતો, સામે એક છોકરી બેઠી હતી. તો છોકરીને જોઈને કે મેં તમને ક્યાંક જોયા છે. ઓલી કે હા, એ કે હું પેલા હે ને ગાંડાની હોસ્પિટલમાં નર્સ હતી. ઓલો પછી કંઈ બોયલો નહીં હો. હા, એક બેન રહીને એના ઘરવાળાને કે હાલો મારા ભેગા બ્યુટી પાર્લરમાં. આ તો રાજીના રેડ થઈ ગયા, હાલો મજા આવશે ને, ઘણી બધી બાઈઓ હોય છે. હવે ત્યાં અંદર તો લઈ જવા ન દે, એના ઘરવાળાને ત્યાં બહાર બેહાડ્યો. બહાર બેઠો તો ને તો એક બાઈ આવીને કે હાલો ઈ કે. ઓલો કે પણ ઈ કે મારી ઘરવાળી અંદર તૈયાર થવા ગઈ, હું એના ભેગો આવીને એની રાહ જોઉં. ઓલી કે હું ઈ જ છું. આ બ્યુટી પાર્લર વાળા હારા હારા ને ગોટે ચડાવી દો, અણહારું ફેરવી નાખે. હા, અમારી સોસાયટીમાં છગનભાઈ રે, એક દી આવીને મને કે મેં પોલીસવાળા સાહેબને મૂરખ બનાવ્યા. મેં કીધું એલા પોલીસવાળા સાહેબને મૂરખ બનાવાય? મને કે આ બનાવ્યા ને. મેં કીધું કેવી રીતે બનાવ્યા? મને કે પોલીસવાળા સાહેબે રહ્યા ને મને મગન સમજીને મારી મારીને પાડી દીધો. પણ મેં કીધું એલા તારું નામ છગન ને મને એટલે તો મૂરખ બનાવ્યા ને, મને મગન સમજીને મારતા હતા. કે મેં ઠેઠ સુધી કીધું નહીં કે હું તો છગન છું. હવે અમથે અમથા માર ખાય તો આને તમે કેમ પહોંચો? આ પોલીસવાળા સાહેબે હમણાં એક ચોરને પકડો, ચોરને પકડો ને તો પોલીસવાળા સાહેબે ઓલાને પૂછ્યું કે તું ચોરી શું કામ કરસ? તો ચોર કે એ કે તમારા બાયડી છોકરા હાટું. અને સાહેબનો મગજ ગયો, મારા બાયડી છોકરા હાટું તું ચોરી કરસ? ચોર કે હા. સાહેબ કે કેવી રીતે? એ કે અમે ચોરી ન કરી તો સરકારને પછી તમારી જરૂર થોડી પડે.
અને તમારી પાસે કામ ન હોય તો પછી તમારા બાયડી છોકરા ભૂખે ન મરે? સાહેબ બે દંડા દીધા હો ઉપાડી. એક જણો હે ને બસ સ્ટેન્ડે ઊભો હતો અને બસનું ટાઈમ ટેબલ આમ વાંચતો હતો. એક જણો બાજુમાં આવ્યો, લેખક હતો. ચોપડી આપીને કે હું લેખક છું, બસનું ટાઈમ ટેબલ કરતાં આ ચોપડી વાંચને મારી. ઓલો કે ના ના, એ કે તારી ચોપડી વાંચવી ને એના કરતાં ટાઈમ ટેબલ વાંચવું સારું. હવે ઓલો કેવું ભંગારના પેટનું લખતો હોય છે હો. હા, પછી તમને ખબર ને ઓલા બસમાં બધા ઓલા ચોપડીઓ વેચવા આવતા હોય ને બધી વસ્તુ વેચવા આવતા હોય ને છાપા વાંચ વેચવા આવતા હોય ને, તો એમાં એક જગ્યાએ બસ હજી ડેપોમાં ઊભી છે, જે એનો સમય નહીં તો ડ્રાઈવર ને કંડક્ટરને બધા ગોઠવાઈ ગયા હશે. અને એમાં એક માજી રહ્યા ને ચોપડી વેચવા માટે આવ્યા, તો ડ્રાઈવરને ચોપડી આપી અને ચોપડીનું નામ હતું તુમ કિધર જા રહે હો. ચોપડીનું ટાઇટલ હતું તુમ કિધર જા રહે હો. એ ડ્રાઈવરને આપી તો ડ્રાઈવર રહીને ખીચામાંથી પેન કાઢી અને એમાં લખીને કહ્યું હમ જુનાગઢ જા રહે હે. માજીએ ચોપડી પાછી લઈ લીધી હો, એ કે કોઈને દેવા જેવી નથી. હા, એક નેતા રહ્યા ને એ ભાષણ કરવા જાય, પણ હવે તમે જોજો ચૂંટણી આવે ત્યારે ભાષણ ચાલુ થાય, પણ અમુકને હે ને ભાષણમાં ભાન ન રહે, એટલું બધું બોલે એટલું બધું બોલે ને સમય જે બગાડતા હોય, તો નેતાજીને સમયનું ભાન ન રહે, તો એટલે એને પછી એવું નક્કી કર્યું, એક એને ટીકડી મોઢામાં રાખે, ટીકડી ઓગળી જાય ને ત્યાં સુધી ભાષણ કે કરવાનું, એટલે ખબર પડે ખોટો વધુ સમય કોઈનો ન લેવાઈ જાય. એમાં એક જગ્યાએ ભાષણ કરવા ગયા, મોઢામાં ટીકડી રાખી દીધી અને ભાઈ દોઢ કલાક થઈ ટીકડી ઓગળે નહીં. પછી મોઢામાંથી કાઢીને જોયું ને તો બુસ્કોટનું બટન હતું. હાવ ભાન ભૂલી ગયા હતા હો. હા, એક જણો રહ્યો ને સાઉથ ઇન્ડિયન ખાવા ગયો આયા, ઇડલી સંભાર ને ઢોસા ને બધું મગાવ્યું, એમાં સંભારની અંદર બટન નીકળ્યું. વેઇટરને બોલે અહીંયા આવ, આ સંભારમાં જો બટન છે. વેઇટર કે તમારો ખૂબ ખૂબ આભાર, કે દોઢ કલાકથી મારું બટન ગોતતો તો. હા હા હા, માણસો અત્યારે ભાતી ભાતી પ્રકારના હે હો. અને અમુક તમે જોવો ખૂબ પૈસા કમાઈને પછી ગામડે ફાર્મ હાઉસ બનાવે. તો એક વેપારી અહીંયા ખૂબ મોટો બિઝનેસ, એક જગ્યાએ એના ગામડે ફાર્મ હાઉસ બનાવ્યું અને રવિવારની રજા હતી ને અને ભાઈ બાયડી છોકરાને લઈને ગયો. હવે ફાર્મ હાઉસમાં જે નોકર હતો ને એ હાવ અકલમઠો. આ છોકરો ત્યાં ફાર્મ હાઉસ ત્યાં બંગલે રમતો હતો ને એ ભાઈ એની ઘરવાળીને લઈ અને એના ફાર્મ હાઉસમાં બધી જગ્યાએ ફેરવતો હતો. હવે એમાં એ છોકરો રહ્યો ને એ જીવડું ગળી ગયો. જીવડું ગળી ગયો તો નોકર રહ્યો ને એને જંતુનાશક દવા પીવડાવી દીધી, મારી નાખ્યો ઓલાને. હા, એક દર્દી દવાખાને સાહેબ પાસે જઈને કે સાહેબ મને મરવાના બહુ વિચાર આવે છે, મેં ઘણા પ્રયત્નો કર્યા. ડૉક્ટર કે તમે ચિંતા કરો હવે મારી પાસે આવી ગયા હો, એ જવાબદારી હવે મારી. અમુક હાજાને મારી નાખ્યો. હા, મારો ભાઈ બંધ ધવલો મને કે યાર ગાડી લેવી છે ફોર વ્હીલ, પણ નવીનું બજેટ નથી, લોન ભરાઈ એમ નથી, જૂની લઈ નાખી. તો જૂની ગાડીઓ જ્યાં વેચે ને ત્યાં મેળાવાળાને ત્યાં ગયો, ગાડી દેખાડી. એટલે પછી ધવલાએ પૂછ્યું સેલ્સમેનને કે આ ગાડી તો સારી છે ને? તો સેલ્સમેન કે એ અરે ભાઈ ગાડી એટલે કાંઈ કેવું ન પડે, કે હોર્ન સિવાય બધું એમાં વાગે છે. હવે આ હાવ ડબલા ગમે એને પકડાવી દે ને. હમણાં તો અને આ ફિલ્મોની મજા હોય હો. આ પિક્ચરમાં સીન આવતો તો આ બાજુ ધર્મેન્દ્ર અને આ બાજુ શશી કપૂર ને અમિતાભ ને આ બધા હીરો રહ્યા ને પોતપોતાના જે પિક્ચરના હિટ ડાયલોગ હોય ને એ હિટ ડાયલોગ બધા બોલતા હતા. તો એક જગ્યાએ તો એને ધર્મેન્દ્ર અને શશી કપૂર હામ હામે થઈ ગયા. તો શશી કપૂરે એનો ફિલ્મનો હિટ ડાયલોગ માર્યો કે મેરે પાસ માં હે. તો ધર્મેન્દ્ર કે મેરે પાસ હેમા હે. અને વાત એ સાચી છે હો. હા હા. એક જણો રહ્યો ને દવાખાને ગયો તો ડૉક્ટર સાહેબ કે સા એક ભાઈ તબિયત સારી રાખવી હોય ને લોન ઉપર હાલો, લોન ઉપર. ઓલો કે આખું ઘર લોન ઉપર જ હાલે છે, હવે કેટલું આનાથી જાજુ લોન ઉપર હાલવું. એક જણો તો રહ્યો ને નિશાળી રોતા રોતા ઘરે ગયો હો. રોતા રોતા ઘરે ગયો એટલે બાપે પૂછ્યું શું થયું? કે સાહેબે માર્યું કે કે તે કાંઈક તોફાન કર્યા હશે. ઓલો કે ના ના, કે હું તો શાંતિથી હૂતો તો. હુતા હોય તો મારે જ ને. અને જો બાળકો રહ્યા ને એ ભગવાનનું સ્વરૂપ છે. બાળક અને બંદર બે એક સમાન, જેવું જોવે ને એવું એના મગજમાં રહી જાય. હા, એક ભાઈ રહ્યા ને એને એના દીકરાને કીધું કે જ્યાં કરિયાણા સ્ટોરની દુકાન રહીને ત્યાંથી નાવાનો હાબુ લેતો આવ. ઓલો તો દુકાને ગયો કે મારા પપ્પાએ કીધું નાવાનો હાબુ આપો. દુકાનદારને હાબુ હશે નહીં, એટલે દુકાનદારે ખાલી એટલું કીધું કે ભાઈ હાબુ રહ્યો ને એ આઉટ ઓફ સ્ટોક છે. છોકરો કે આઉટ ઓફ સ્ટોક એટલે શું? દુકાનદાર કે જે હાજર ન હોય ને એને આઉટ ઓફ સ્ટોક કહેવાય. છોકરાના મગજમાં રહી ગયું કે જે હાજર ન હોય ને એને આઉટ ઓફ સ્ટોક કહેવાય. એ વાતને દસ પંદર દિવસ થયા અને એમાં ઘરે મહેમાન આવ્યા તો એના મમ્મી રહ્યા ને એ ક્યાંક બજારે ગયા આવી છે. એટલે મહેમાને પૂછ્યું ક્યાં તારા મમ્મી? તો કે મમ્મી આઉટ ઓફ સ્ટોક છે. અને અત્યારે તમે જોવો આ કેવો બધો વસ્તી વધારો થાય છે, દુનિયામાં બધી જગ્યાએ વસ્તી વધારો થાય. આ તો હમણાં પછી હે ને ઓલા ભાભલાવ રહ્યા ને બધે આ પછી સમાચાર છાપામાં આવે ને વસ્તી વધારાના, પછી વાતો કરતા હોય તો છાપામાં આવ્યું હતું કે દર અઢી મિનિટે એક સ્ત્રી બાળકને જન્મ આપે છે. તો ભાભો છાપું વાંચતા હતા કે તો શું કરવું જોઈએ કે, તો બીજો ભાભો બીડીનું ઠૂઠું પીતા પીતા કે કે પેલા એ સ્ત્રીને ગોતવી જોઈએ.
એક જણો મને કે આ ટીચરને પ્રેમ કરવો ને, મને કે એ બહુ અઘરું. મેં કીધું કા? મને કે એને આપણે લવ લેટર લખીને તેમાં સ્પેલિંગની ભૂલું કાઢ્યા રાખે. મોટા તારી વાત મુદ્દાની છે હો. સાહેબ એક છોકરાને ઊભો કર્યો, સાહેબે પૂછ્યું, મચ્છર પાણીમાં શું કામ બેસે છે? તો એક નંગ ઊભો થઈને કે કે સાહેબ એની પાસે તમારી જેમ બેસવા માટે ખુરશી નથી હોતી ને એટલે. સાહેબે ડસ્ટરનો છૂટો ઘા કર્યો. હા, એક પ્રેમિકા રહીને એના પ્રેમીને કે આમ જો હદ થઈ ગઈ, પણ થયું હું અરે કે કે તારી પાછળ કાલ હોન્ડામાં કે પાછળ બેન જાતી હતી ને કે મારા બાપા મને જોઈ ગયા. એ કે પણ તો હવે થયું હું? એ કે એ બસ ભાડાના પૈસા પાછા માગે છે. આ ઘાણવા દાજેલા હોય હો અમુક તો. હા, બે જણા વાતું કરતા હતા. એક જણો કે એ કે આજે મારી પાસે બંગલો છે, ગાડી છે, બેંક બેલેન્સ છે, ફાર્મ હાઉસ છે, મોટી ફેક્ટરી છે, તારી પાસે શું છે? ઓલો કે મારી પાસે મારો એક દીકરો છે અને એની ગર્લફ્રેન્ડ રહીને એ તારી દીકરી છે. હા, ધવલો મને કહે કે કાલ સાંજના કે કંટાળો બહુ આવતો હતો. તો મેં કીધું પછી કર્યું હું, એકાદી વેબ સિરીઝ જોઈ નખાય, comedy વિડીયો જોઈ નખાય, એકાદો અમારો હાસ્ય દરબાર જોઈ નખાય. મને કે ના રે ના, એ કે એટલો બધો કંટાળો આવતો હતો ને પછી મેં ખાલી ઘરવાળીને વાંદરી કહીને બોલાવી. એ કે પછી રાત કેમ પડી ગઈ ને ખબર ન પડી. ના, એક છોકરીએ તો હે ને છોકરાને વોટ્સઅપમાં મેસેજ કર્યો, મેસેજમાં લખ્યું તમે શું કરો છો? તો છોકરાએ રિપ્લેમાં હે ને ઓલો ઇમોજી ડાગલો આવે ને એ ચશ્મા પહેરેલો ડાગલો મોકલો. તો છોકરીનો પાછો મેસેજ આવ્યો કે વાવ તમે ફિલ્મમાં હીરો છો? ઓલો કે ના ના હું વેલ્ડિંગનું કામ કરું છું, ચશ્મા પહેરીને. હા, એક બેન એની સોસાયટીમાં રે, શીલાબેન. શીલાબેન પાસે જઈને કે શીલાબેન કાલ તમારા કૂતરાએ મારી હાહુને બટકું ભરી લોહી લોહાણ કરી નાખી મારી હાહુને. એ કે બેન માફ કરજો, એ કે પણ તારા હાહુ રહીને એની દવાખાનાની ટ્રીટમેન્ટનો ખર્ચો તમ તમારે હું આપી દઈ. તો કે ના ના ખર્ચો નથી જોતો, કૂતરો કેટલાનો વેચવો છે? હા, હમણાં તો ટોકીઝની અંદર સીન હાલતો હતો હીરો હિરોઈનનો, અને આખી ટોકીઝમાં હાવ સન્નાટો છવાયેલો હતો, બધા એક ધ્યાનથી સીન જોતા હતા. એમાં હીરો રહ્યો ને એને ઉપાડીને હિરોઈનને એક ઝાપટ મારી. ટોકીઝમાં હાવ સન્નાટો હતો. તા ઓડિયન્સમાંથી એક છોકરો નાનકડો બોલ્યો, એ કે મમ્મી આ હિરોઈન તારી જેમ કેમ સામી થપ્પડ નથી મારતી?
હા હા, જો સમજાઈ ગયું, એને વંદન છે. એક બેન એના ઘરવાળાને કે એ કે આજે અમારી બધી કોલેજની ફ્રેન્ડની પાર્ટી છે, કીટી પાર્ટી છે. બોલો કે હા. એ કે તો એ કે એ કે એમાં હે ને કાંઈક નકામી વસ્તુ સાથે લઈ જવાની છે. તો ઓલો કે તું હું લઈ જઈશ? એની ઘરવાળી કે તમને. આને હાવ નકામા જ સમજતા હશો. એક બેન રે અને બીમાર થઈ ગયા, બીમાર થઈ ગયા ને એના ઘરવાળાને ખર્ચો થયો. એટલે એના ઘરવાળાને કે એ કે હું આ બીમાર થઈ માંદી પડી, તમને મેં ઘણો ખર્ચો કરાવ્યો. તેનો ઘરવાળો કે ના ના, એ કે એ કે તું હાજી હોત ને તો આનાથી જાજા ખર્ચા કરાવત, એના કરતાં તમે તો મારે આ મને પોહાય એવું. હા, એક જણો મને કે મારા દાદા હેલ્થ કોન્શિયસ, અઠવાડિયામાં છ દિવસ કસરત કરે. મેં કીધું તો એક દિવસ એ આરામ કરે છે? મને કે ના ના, કસરત કરવાવાળા ભાઈને તો આરામ જોઈ. હા, અમુક ગાભા ગમે એને ગોટી ચડાવી દે. બાર ગામે બોલી બદલે ને તરુવર બદલે શાખા, આ બુઢાપણમાં કેસ બદલે પણ લખણ નો બદલે લાખા. હવે આપણી ગુજરાતી ભાષા છે પણ બોલી અલગ અલગ છે. હવે મુંબઈ પ્રોગ્રામ દેવા ગયો અને ભાઈ જે સંસ્થામાં પ્રોગ્રામ હતો ને સંસ્થાના ભાઈ જે ત્યાં સંચાલન કરતા હતા એને જે મારો પરિચય આપ્યો હે, મને ધનુર ઉપડી ગયો. એ ભાઈ આવ્યા, ઊભા થઈ અને માઇકમાં બોલ્યા અને બધા માણસોને કે કે હવે તમે બધા શાંતિથી બેસી જાઓ, આજે આપણે ચંદ્રેશભાઈ ગઢવીનો ક્રિયાક્રમ રાખેલો છે. મેં કીધું ભાઈ કાર્યક્રમ? મને કે હા એ જ. હું હલબલી ગયો. મેં કીધું કાર્યક્રમ દેવા આવ્યો, ક્રિયાક્રમ માટે નથી આવ્યો. પછી એને બીજી લાઈન બોલ્યો, મને ધનુર ઉપડી ગયું. ભાઈ ચંદ્રેશભાઈ ગઢવી રહ્યા ને એ કાઠિયાવાડી ડાયરિયાના કલાકાર છે. મેં કીધું ડાયરાના ડાયરિયાના નહીં, મરી ગયા. અને આજે ચંદ્રેશભાઈ ગઢવી રહ્યા ને આપણને કાઠિયાવાડી ડાયરિયાનું રસપાન કરાવશે. આનું રસપાન થાય? હું હલવાઈ ગયો. અને આમ જોવો, જે સભ્યોનું લવાજમ ભરવાનું બાકી છે તેઓને ખાસ વિનંતી કે તમારા પૈસા આપી દો, જેથી કરીને આપણે ચંદ્રેશભાઈને કવર આપી શકીએ અને એની પણ પ્રગતિ થાય. મેં માઇક લઈ લીધું હો. અને મેં પેલા એ કીધું, મેં કીધું ભાઈ જે સભ્યના પૈસા બાકી હોય પેલા આપો, નકર પછી મારે ઘરે જઈને ગાવું પડશે ખાલી હાથ આયે તે હમ ખાલી હાથ જાએંગે. અમને હલવાડી દેતા હોય અમુક. કે નકલી વિદેશી જીવન કરું છું અને હર એક વાતે ફેશન કરું છું, અને આદત નથી પણ મતલબને કારણ એક એક પગને વંદન કરું છું. ને કરતું તો કાળા ઈશથી છુપાવા, કરતું તો કાળા ઈશથી છુપાવા, ઈશને ભજું છું અને કીર્તન કરું છું.
અત્યારે માણસો રહ્યા ને હાવ ફેશનમાં હો, વિદેશી જીવન કરી નાખ્યું છે. એવી એવી ફેશન કરે, વાત જવા દ્યો. આ વિદેશની બાયું ઓલી ભૂરિયું આપણે કાનમાં અને નાકમાં કડિયું પહેરવાની હોય, હવે ન્યાની બાયું ડૂટીયુમાં કડિયું પહેરે છે. આ ફેશન અહીંયા આવી ગઈ છે. આપણી અહીંની એક છોકરીએ ડૂટીમાં કડી પહેરી અને પછી ઓલું શોર્ટ ટૂંકું જાકીટ પહેર્યું. હવે કઠણાઈ એ થઈ, ટૂંકા જાકીટની ચેન રહીને એ ડૂટીમાં જે કડી પહેરી હતી ને એમાં ભરાઈ ગઈ અને પછી જે છોકરી હલવાણી છે. હા, પછી કેવું પડે કે આવી ફેશનના દીકરાઓ ન થવાય. આ માણસ ભાતી ભાતી પ્રકારના માણસો છે. અત્યારે અમારી સોસાયટીમાંથી જાત્રાની બસ ગઈ હતી અને બધી ડોહીઓ બસમાં ગઈ હતી અને આવીને પછી તો પંદર વીસ દિવસથી વાતું હાલે હો. હવે હાંજે અમારે ત્યાં ફ્લેટ રહ્યો ને, હવે ત્યાં બધાય એક સાઈડ બહેનો બેઠા હોય ને એક સાઈડ ભાઈઓ બેઠા હોય ને અને એ ભાઈ વાતુના ગપાટા હોય. તો એમાં એ જાત્રામાં ફરીને આવીને પછી બધી બાઈઓ વાતું કરતી હતી હો કે ગંગામાં નાયા, ગોમતીમાં નાયા, નર્મદામાં નાયા. ત્યાંથી ભાઈઓના ટોળામાંથી અમારે એક ભાઈ બોલ્યા કે અમે શેર બજારમાં નાયા અને હારા હારા એમાં નાઈ હે હો અત્યારે. હા, એક જણાએ તો એના પાડોશી અમે કેસ કર્યો. કેસ કર્યો ને એટલે જજ સાહેબે પૂછ્યું કે તારા પાડોશી અમે કેસ શું કામ કર્યો? તો કે સાહેબ એને મને ભૂંડ કીધો. તો કે ક્યારે કીધો? તો છ મહિના પહેલા. એ કે ભલા માણા, છ મહિના પહેલા તને ભૂંડ કીધો તો આજે ફરિયાદ કરસ ઠેઠ? તો કે મેં ભૂંડ હજી ગઈકાલે જોયું. તો ભૂંડ હોય કેવું? હા હા, મારો ભાઈબંધ ધવલો હાલતા મને કહેતો કે લા તું મુંબઈ જતો હોય, તારા પ્રોગ્રામ હોય, મને નહીં જતો હોય તો ક્યારેક હારે. મેં કીધું તને લઈ જાઓ પણ તું હેને ક્યાંય મૂંગો નથી રહેતો, તું બોલસ ને એમાં. મેં કીધું હેને ત્યાં માહોલ બગાડી નાખે. મને કે કોઈ હારે વાત જ ન કરું, ખાલી ભેગો તું મને લઈ જા. હવે અમે મુંબઈ હું એને લઈ ગયો ને અમે બે જણા જ્યાં પ્રોગ્રામ હતો ને ત્યાં ત્યાંની લોકલ ટ્રેનમાં જતા હતા. તો ત્યાં કંઈક આગળ એક્સિડન્ટ થયું હોય છે, ટ્રેન આગળ હાલે એમ નહોતી. અને તા પછી ત્યાં કેસટમાં ઓલી બાઈ બોયલી કે રૂકાવટ કે લીએ ખેદ હે, તા ધવલો કે મેરી ગંજી મેં છેદ હે. મેં કીધું તને ના પાડી હતી બોલવાની. મને કે ઓલી બાઈ આરે બોલ્યો ને બીજા કોઈ આરે ક્યાં વાત કરું હું? હા, એક નેતા રહ્યા ને ક્યાંક વિદેશ ફરવા ગયા છે અને વિદેશ ફરીને આવ્યો ને એટલા બધા મોજમાં હતા, એટલા બધા મોજમાં હતા, એટલા બધા મોજમાં હતા ને એના ડ્રાઈવરને કે એક કામ કરી કે તું પાછળ બેસી જા, કાર હું હલાવી લઉં. ડ્રાઈવર કે નહીં. નેતાજી કે કેમ? ડ્રાઈવર કે આ કાર છે, સરકાર નહીં. હા, એક દાદાને મેં પૂછ્યું, મેં કીધું દાદા આ રાજનીતિ એટલે શું? મને દાદાએ બહુ સારો જવાબ દીધો હો. મને કે એક વખત જેના હાથમાં રાજ આવી જાય ને એટલે બધી નીતિ ભૂલી જાય.
હા, એ ગામની અંદર તો રહ્યો ને ન્યાનો નેતા કાંઈ કામ ન કરે તોય બધા એને પચીસ વર્ષથી જીતાડે હો, દર પાંચ વર્ષે જીતાડે. પછી ગામના માણસોને કીધું કે આ કાંઈ કામ નથી કરતો તોય તમે આને મત આપીને જીતાડો શું કરવાને? એ કે ભાઈ એક વખત જીતી જાય પછી પાંચ વર્ષ શાંતિ, અહીંયા નડવા તો ન આવે. અને વાતે સાચી હો, ઘણા અમથી અમથા ગમે એને નડતા હોય.